નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ફરી આપણે ધોરણ અગિયાર બી વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, જેની અંદર આપણે અગાઉ ધંધા વિશેની ચર્ચા કરી હતી. આજે આપણે વ્યવસાય અને રોજગાર વિશેની ચર્ચા કરવાની છે. તો વ્યવસાય કોને કહેવું અને રોજગાર કોને કહેવું અને ધંધો કોને કહેવો? તો આપણે આર્થિક પ્રવૃત્તિના જે જુદા જુદા ભાગો હતા એનો પ્રશ્ન આપણે પૂર્ણ થશે. તો તે પહેલાં આપણે ધંધો એટલે શું, ધંધાની લાક્ષણિકતા, એ ધંધાની અંદર ઉદ્ભવતા જોખમો, એના વિશેની આપણે ચર્ચા કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો, તમે એ પિરિયડ ન જોયો હોય તો જોઈ લેજો, કારણ કે એમાંથી ઘણા બધા પ્રશ્નો તમને મળી રહેશે. ત્યારબાદ આજે આપણે વાત કરવાની છે ધંધા સોરી આર્થિક પ્રવૃત્તિની અંદર વ્યવસાય અને રોજગાર. તો કોને વ્યવસાય કહેવો અને કોને રોજગાર કહેવો એના વિશેની આપણે ચર્ચા કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં જ આપણે વ્યવસાય એટલે શું એની વાત કરશું. તો એનો અર્થ આપણે જોઈશું કે વ્યવસાય કોને કહેવો. વ્યક્તિ પોતાની વિશિષ્ટ આવડત, કેવી આવડત છે વિદ્યાર્થી મિત્રો? વિશિષ્ટ આવડત, જ્ઞાન, તાલીમ અને વ્યવસાયિક શિક્ષણ દ્વારા સેવા પૂરી પાડી બદલામાં ફી મેળવે છે તેને વ્યવસાય તરીકે ઓળખવામાં આવે છે. તમને એક એક ગુણની અંદર અને બે ગુણની અંદર પ્રશ્ન પૂછાઈ શકે છે કે વ્યવસાય એટલે શું અને વ્યવસાય કરનારા ઉદા વ્યવસાય કરનારા લોકોના અથવા તો વ્યવસાયના ઉદાહરણ આપો. આવો પ્રશ્ન પૂછાઈ શકે છે. આપણે ગઈ એકમ કસોટીમાં હતો, બરોબર છે. તો વ્યવસાયના ઉદાહરણ તો કેટલાય છે. તો ઘણા બધા લોકોએ આર્થિક પ્રવૃત્તિના ઉદાહરણો ધંધાના લખી નાખ્યા, કોઈ નોકરીના લખી નાખ્યા, પણ વ્યવસાય પૂછ્યો છે વિદ્યાર્થી મિત્રો. વ્યવસાયના આપણે ઉદાહરણ લખવાના હતા. એટલે વ્યવસાય કોને કહેવું એ આપણને મગજમાં પહેલા સમજાવવું પડે કે વ્યવસાય કરનારા વ્યક્તિ કોણ હોય અને વ્યવસાય કોને કહેવું, તો એ આપણને થોડોક કોન્સેપ્ટ ખબર હોય તો આપણે આવી ભૂલ થાય. બહુ સરળ છે, પણ એને સમજવું જોઈએ કે જેની પાસે વિશિષ્ટ આવડત છે, વિશિષ્ટ જ્ઞાન છે અને એને તાલીમ અને શિક્ષણ મેળવેલું છે, બરોબર છે. તો એના બદલામાં એ સેવા પૂરી પાડી બદલામાં શું મેળવે છે? વ્યવસાય વ્યક્તિ ફી મેળવે છે, વેતન સ્વરૂપે. એટલું યાદ રાખવાનું, બરોબર. વેતન સ્વરૂપે પગાર લેતા હોય તો એને વ્યવસાય તરીકે ઓળખાય નહીં. જે જે પણ વ્યક્તિ પગાર લેતા હોય અથવા તો વ્યવસાય કોઈ ધંધો આર્થિક પ્રવૃત્તિ કરી નફો મેળવે છે તો એ વ્યવસાય નથી. દાખલા તરીકે ખેડૂત એ ખેતીમાં કાર્ય કરે તો શું કહેવાય? વ્યવસાય કહેવાય? ના, એ નફો મેળવે છે, ધંધો છે એનો, બરોબર. ખેતીનો એનો ધંધો છે, વ્યવસાય. અને વ્યવસાય નથી, ખેતીનો વ્યવસાય એમ નથી આપણે બોલવાનું, બરોબર. પણ વ્યવસાય એટલે એમાં ફી મળવી જોઈએ.
તમારી પાસે રહેલી જ્ઞાન શક્તિ જે છે એ જ્ઞાન શક્તિ બીજાને આપવો, બીજાને સલાહ સૂચન કરો, એના બદલ તમે જે મેળવો તો એને શું કહેવાય? ફી. તો એ વ્યવસાય કહેવાય, બરોબર? તો વ્યવસાયની અંદર આપણે આગળ તો આવી ભૂલો વિદ્યાર્થી મિત્રો ન કરતા. વ્યવસાય કરતી વ્યક્તિ એ જે તે વ્યવસાયિક સંગઠનનું સભ્ય પદ મેળવવું પડે છે. શું કરવું પડે છે? વ્યવસાય પદનું સભ્ય સોરી સભ્ય પદનું સંગઠનનું સભ્ય પદનું પદ મેળવવું જોઈએ છે એમ કે આપણે, એટલે કે સભ્ય પદ મેળવવું પડે. થોડી મિસ્ટેક. તો વ્યવસાય કરતી વ્યક્તિએ જે તે સંગઠનનું શું કરવાનું છે? સભ્ય પદ મેળવવું પડે છે. દાખલા તરીકે સીએ કરનાર વ્યક્તિ, વકીલ, ડોક્ટર, તો એ બધા શું કરે છે? તો કે એમના ઇન્સ્ટિટ્યૂટના શું મળે છે? સભ્યપદ મેળવે છે. બધા સભ્યપદ મેળવે છે. સંગઠન દ્વારા સ્થાપિત આચાર સંહિતાના ધોરણનું પાલન કરવું ફરજિયાત હોય છે. એટલે કે જ્યારે પણ તમે વ્યવસાય તરીકે જોડાવશો એટલે એના જે સંગઠનો છે એ આચાર સંહિતા, આચાર સંહિતા એટલે કેટલાક કાયદાઓ હોય છે જેનું પાલન દરેક વ્યવસાય વ્યક્તિએ કરવાનું હોય છે એમ આપણે કહી શકાય. દાખલા તરીકે ઉદાહરણ આપ્યું છે, ચાર્ટર એકાઉન્ટન્ટ તરીકે સેવા આપનારે સીએની વ્યવસાયિક લાયકાત મેળવવી પડે છે. એટલે કે ચાર્ટર એકાઉન્ટ તરીકે, જેને આપણે ટૂંકમાં સીએ તરીકે ઓળખવી છે, તો એની જ્યારે પદવી મેળવવી હોય ત્યારે સીએ તરીકેની વ્યવસાયિક લાયકાત મેળવવી પડે છે. એની ઇન્સ્ટિટ્યૂટમાં જઈ અને તમારે એની લાયકાત મેળવવી પડશે, તો જ તમે સીએ તરીકેની કામગીરી કરી શકો છો, નકર કરી શકતા નથી, બરોબર? તો આમ એની લાયકાતો મેળવવી પડે છે. વ્યવસાયિક આવડતનો ઉપયોગ નોકરી માટે પણ થઈ શકે છે. જેમ કે ડોક્ટર કોઈ હોસ્પિટલમાં વેતનના બદલામાં કાર્ય સ્વીકારે તો તે નોકરી હશે તેમ કહેવામાં આવે છે. તો રોજગાર અને વ્યવસાયમાં તફાવત છે. એને જ વસ્તુની કામગીરી જો હું કોઈ સેવા આપવા માટે, એટલે કે ક્યાંય ડોક્ટર જે છે, આપણે ઉદાહરણ આપેલું છે, ડોક્ટર જે છે એ પોતાનું ક્લિનિક ખોલે તો એ શું થયો? વ્યવસાય છે કે એની ત્યાં દર્દી આવશે, એના માટે ફી લેશે. પણ એ જ ડોક્ટર શું કરશે? તો કે એ જ ડોક્ટર કોઈ સરકારી હોસ્પિટલની અંદર પગારદાર તરીકે જાય, વેતન મેળવે, તો એ નોકરી થઈ ગઈ, રોજગાર થઈ ગયો. એ જ રીતે શિક્ષક હવે શાળામાં જઈ અને શિક્ષણ કાર્ય કરાવે તો એ નોકરી થઈ. પણ એ જ શિક્ષક પ્રાઇવેટ ટ્યુશન કરે, બરોબર, અને બાળકોને ભણાવે તો એના પાસેથી ફી લેશે, તો એ શું થયું? વ્યવસાય થયું, બરોબર? તો આ રીતે વકીલ, બરોબર, કે ભાઈ નોકરી કરે તો એ શું થયું? રોજગાર થયું. અને એ પોતાનું ક્યાંક ને ક્યાંક કામ કરે તો એ શું કહેવાય? તો કે એને વ્યવસાય તરીકે ઓળખવામાં આવે. તો મિત્રો, વ્યવસાય વ્યક્તિ અને નોકરી વ્યક્તિ અને ધંધો, આ ત્રણેય વસ્તુ જુદી છે. ભલે ત્રણેય પ્રવૃત્તિ આર્થિક પ્રવૃત્તિ જ છે, પણ ત્રણેયને આપણે અલગથી ઓળખવામાં આવે છે, બરોબર? તો વ્યવસાય એટલે શું એ આપણને થોડીક સમજ પડી ગઈ, એનો તફાવત સમજાઈ ગયો, વ્યવસાય કોને કેવું એ સમજાઈ ગયું. હવે એની આપણે આગળ ચર્ચા કરીશું, એની લાક્ષણિકતાઓ.
પહેલું જ, વ્યવસાયિક વ્યક્તિએ વ્યવસાય માટે વિશિષ્ટ જ્ઞાન, ચાતુર્ય અને વ્યવસાયનું શિક્ષણ પ્રાપ્ત કરવું જોઈએ. કે દાખલા તરીકે શિક્ષક તરીકે, બરોબર, તો એની બીએડ તરીકેની લાયકાત, એમએ તરીકેની લાયકાત, ગ્રેજ્યુએટ તરીકેની લાયકાત, જે પણ તમે પ્રાથમિક શાળામાં શિક્ષક બનો, માધ્યમિકમાં કે અન્ય, તો એની લાયકાત છે એ તમારે એનું શું મેળવવું પડે? વિશિષ્ટ જ્ઞાન, ચાતુર્ય અને એનું શિક્ષણ પ્રાપ્ત કરવું પડે તો જ તમે વ્યવસાય કરી શકો. એ જ રીતે ડૉક્ટર, એને પણ એની લાયકાત મેળવવી પડે, એમબીબીએસ કે એમડી, જે પણ તમારે ડૉક્ટર તરીકે પદવી છે એની લાયકાત જોઈએ. એ રીતે વકીલ એલએલબી, તો એની લાયકાત મેળવવી પડશે. એટલે વ્યવસાય જે છે એ એમના નથી કરી શકાતો. કોઈ પણ વ્યવસાય હોય એ વ્યવસાય કરવા માટે એનું શિક્ષણ, એની લાયકાત, એનું જ્ઞાન પ્રાપ્ત કરેલું હોવું જોઈએ તો જ એ વ્યવસાય તરીકેની પ્રવૃત્તિ કરી શકે. બીજું, વ્યવસાયના બદલામાં ફી મેળવે છે, બરોબર. જો આપણે જોવાનું કે દાખલા તરીકે કોઈ ધંધો કરે તો એના બદલામાં શું મળે છે? વળતર સ્વરૂપે નફો મળે છે. વ્યવસાય કરવામાં આવે તો એના બદલામાં શું મળે છે? ફી મળે છે. અને રોજગાર એટલે કે નોકરી કરે, શું કરે? નોકરી કરે તો તેના બદલામાં શું મળે? પગાર અથવા તો વેતન. આ યાદ રાખવાનું, બરોબર. આ આર્થિક પ્રવૃત્તિ કરતા ક્ષેત્રો છે એને જુદું જુદું વળતર મળે છે. આ બધું એને વળતરના નામે ઓળખવામાં આવે છે. આને વળતર નફો, આને ફી અને આને પગાર. તો સેવાના બદલામાં શું મેળવે છે? ફી મેળવે છે. જો કે વ્યવસાયિક વ્યક્તિનું ફીનું ધોરણ તેની આવડત, જ્ઞાન અને અનુભવના આધારે કેવું હોય છે? અલગ અલગ હોય છે. દાખલા તરીકે ડૉક્ટર પાસે તમે દવા લેવા જાઓ તો ઓલા ડૉક્ટર પાસે જાઓ તો ફી વધુ છે, ઓલા ડૉક્ટર પાસે જાઓ તો ફી ઓછી છે, અહીંથી બીજા ડૉક્ટર પાસે જાઓ તો એને ફી ઊંચી છે. તો એક જ ડિગ્રી પ્રાપ્ત કરી છે, એક જ ડિગ્રીની લાક્ષણિકતા છે, એક જ દવા આપે છે, બરોબર છે, એક જ રોગ છે, એના માટે દવા લેવા જવી છે, તો દરેક ડૉક્ટરને ફી જુદી જુદી આપણે ચૂકવવી પડશે. કેમ? તો કે દરેક ડૉક્ટર પોતાની આવડત, પોતાનો અનુભવ, પોતાની લાક્ષણિક, પોતાનું જ્ઞાન વગેરે શક્તિનો ઉપયોગ કરી અને આ ફીનું ધોરણ અલગ અલગ રાખી શકે છે, બરોબર છે. તો એમને પોતાની આવડત, ક્ષમતા જે છે એના આધારે આ ફી અલગ અલગ હોઈ શકે છે. તો બધે વ્યવસાયમાં આવું છે. દરેક વકીલની ફી સરખી નથી, દરેક સીએની ફી સરખી નથી, દરેક શિક્ષક પ્રાઇવેટ ટ્યુશન કરે છે એમની ફી સરખી નથી. તો દરેકની સ્થિતિ કેવી છે? જુદી જુદી, પોતાની આવડત, જ્ઞાન અને શક્તિના આધારે એ પોતાની ફી અલગ અલગ રાખી શકે છે. ત્યારબાદ વ્યવસાયિક વ્યક્તિનો પ્રાથમિક ઉદ્દેશ સેવાનો હોય છે. સેવા એટલે મફત એ નથી હો, ધ્યાન રાખજો. આપણને સેવા સાંભળે એટલે એમ જ હોય, કાના માત્ર વગરનું મફત એટલે એ સેવા, એ સેવાની વાત નથી, બરોબર? કારણ કે એમનો કોઈ ધંધો નથી, એ હંમેશા સેવાકીય પ્રવૃત્તિ કરે છે એમ કહી શકાય. આવક મેળવવા માટેની સ્વતંત્ર પ્રવૃત્તિ છે. આ પૂછાણું હતું આપણે એકમ કસોટીમાં કે વ્યવસાય એ આવક મેળવવા માટે સ્વતંત્ર પ્રવૃત્તિ છે, સમજાવું, બરોબર? તો સ્વતંત્ર પ્રવૃત્તિ છે, નથી એના ઉપર કોઈ શેઠ, નથી એના ઉપર કોઈ બોસ કે નથી એના ઉપર કોઈ ઉપરી અધિકારી, સ્વતંત્ર છે. પોતાના ક્લિનિકનો સમય ફિક્સ છે, પોતાના વકીલનો ઓફિસનો સમય ફિક્સ છે, એ પોતે સ્વતંત્ર છે. એના ઉપર કોઈ બીજા અધિકારી હોતા નથી. જો નોકરી હોય તો એના ઉપર ઉપરી અધિકારી હોય, ધંધો હોય તો એના બીજા ઘણા બધા પ્રશ્નો ઊભા થઈ શકે, પણ વ્યવસાય એ સ્વતંત્ર પ્રવૃત્તિ છે. પોતે એકલો છે અને જાતે કરી શકે છે, કામનો સમય જાતે નક્કી કરી શકે, રિસર્ચનો સમય જાતે નક્કી કરી શકશે, કામ કરવાનો સમય નક્કી કરી શકશે, બધું સ્વતંત્ર પ્રવૃત્તિ છે, બરોબર? એના ઉપર કોઈની રોકટોક પ્રવૃત્તિ હોતી નથી. તો આમ વ્યવસાય એ સ્વતંત્ર પ્રવૃત્તિ છે એમ આપણે કહી શકીએ છીએ. અને જેટલી તમારામાં ક્ષમતા એટલું તમે કમાઈ શકશો. તમે જેટલું વધારે દોડશો એટલું વધારે તમને આવક મળશે, એટલી એટલી ફી વધારે મળશે. તો આમ એ સ્વતંત્ર પ્રવૃત્તિ છે તેમ કહી શકાય. ત્યારબાદ વ્યવસાયની લાક્ષણિકતાઓમાં આગળ, વ્યવસાયિક પ્રવૃત્તિને ઉત્પાદન સાથે સંબંધ નથી, કારણ કે ધંધો નથી ને, ઉત્પાદન એ શું લેવા દેવા, કાંઈ નથી. પરંતુ વિવિધ વ્યક્તિઓની અંગત અને ધંધાકીય જરૂરિયાતો સંતોષવામાં આવે છે, બરોબર? કે લોકોની જરૂરિયાતો સંતોષે. વકીલ શું કરે છે કે ભાઈ કોઈ એ લોકોએ શું કરેલું છે એટલે અશ્લીલ કોર્ટમાં કેસ લડે છે, એટલે કે કોઈ ગુનેગાર છે એના બદલામાં શું કરે છે, એ કોર્ટમાં કેસ લડે છે, તો એ એનું કાર્ય કરે છે. ઓલાને વકીલની જરૂર હતી આને વકીલને ફી લીધી અને પોતાની સેવા પૂરી પાડી, એટલે એનું ઉત્પાદન સાથે કોઈ લેવા દેવા નથી. જે તે વ્યવસાયિક સંગઠને નક્કી કરેલી વ્યવસાયની આચાર સંહિતાનું પાલન કરવું આવશ્યક છે. જે આપણે અગાઉ જોઈ લીધું કે દરેક વ્યવસાયની અંદર વકીલ, ડોક્ટર, સી વગેરે બધા એની અંદર આ સંગઠન છે, એ સંગઠનની જે આચાર સંહિતાનું નિર્માણ કર્યું છે તો એ આચાર સંહિતા એટલે કે કાયદાઓ, એનું પાલન બધાએ કરવું આવશ્યક હોય છે. વ્યવસાયમાં મળતું નાણાકીય વળતર અનિશ્ચિત હોય છે. કેમ? તો કે એને ફિક્સ નથી હોતું કે આટલા દર્દી આવશે, આટલા સીએની અંદર એકાઉન્ટર લખાવવા લોકો આવશે, આટલા જ લોકો આજે બાદ છે ને આટલા જ કેસ આપણે લડવાના છે, તો એવું ફિક્સ હોતું નથી. ક્યારેક વધારે હોય તો ક્યારેક ઓછા હોય છે, એટલે એને પણ વળતર કેવું હોય છે, અનિશ્ચિત હોય છે તેમ આપણે કહી શકાય. ત્યારબાદ આપણે વાત કરવાની છે વિદ્યાર્થી મિત્રો રોજગાર. વ્યવસાય અને રોજગાર બંને જુદી વસ્તુ છે, બરોબર છે? તો આપણે રોજગાર વિશે વાત કરશું તો એનો અર્થ રોજગાર એટલે નોકરી. નિશ્ચિત વેતનના બદલામાં અન્ય સાથે કરાર અનુસાર સોંપાયેલું કાર્ય કરવાની આર્થિક પ્રવૃત્તિ. શું કીધું છે? તો કે નિશ્ચિત વેતનના બદલામાં, એટલે આનું વેતન કેવું થયું? ફિક્સ. એનું વેતન નિશ્ચિત છે, જે નક્કી કર્યું છે મળવાનું છે. અન્ય સાથે કરાર અનુસાર જે સોંપવામાં આવેલું કાર્ય છે તે કરવાની પ્રવૃત્તિને શું કહેવામાં આવે છે? આર્થિક પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે શાળામાં શિક્ષણ કાર્ય કરતા શિક્ષક તથા સરકારી કર્મચારીઓ, એટલે કે શાળામાં કોઈ શિક્ષણ કાર્ય કરતા શિક્ષક છે તો એ શું કરે છે? નોકરી કરે છે. સરકારી કર્મચારી કોઈ પણ તલાટી છે, પોલીસ છે, એ બધા શું કહેવાય છે? એક નોકરી જ કરે છે, બરોબર છે. તો એ બધાને આપણે રોજગાર તરીકે અથવા તો નોકરી તરીકે ઉદાહરણ તરીકે આપણે લઈ શકાય. તો એની પણ કેટલીક લાક્ષણિકતાઓ વિદ્યાર્થી મિત્રો. રોજગારમાં શારીરિક અને બૌદ્ધિક શ્રમના બદલામાં નિશ્ચિત સમયે નિશ્ચિત વેતન ચૂકવાય છે, બરોબર. જો શારીરિક અને બૌદ્ધિક બંને છે, બરોબર. ભાઈ તમે આર્થિક દ્રષ્ટિએ તમે શારીરિક કામ કરી શકો છો, જેને આપણે મજૂરી તરીકે ઓળખી શકાય, અને ઓફિસમાં બેઠા બેઠા માનસિક કાર્ય પણ કરી શકો છો, બરોબર. તો એ પણ એક રોજગાર છે. બરાબર. શિક્ષક જે છે તો એ કોઈ કામ નથી કરતો, એ શું કરે છે? બાળકોને ભણાવે છે, બરોબર છે. તો એ માનસિક કાર્ય છે. કોઈ વ્યક્તિ ઓફિસમાં બેઠા બેઠા કોમ્પ્યુટરમાં કામ કરતો હોય તો આપણે થાય કે આને સારું, ઓફિસમાં બેઠા બેઠા ટાઢા સાહેબ કામ તો કરે, પણ એ માનસિક કામ કરે છે, બરોબર છે. એટલે બધાની કામ જુદી છે, કોઈ શારીરિક કામ કરે છે, કોઈ માનસિક કામ કરે છે, તેમ આપણે કહી શકાય છે. પણ એ શું કહેવાય? એક જાતની નોકરી તરીકે ઓળખવામાં આવે છે, રોજગાર તરીકે ઓળખવામાં આવે છે. તો એ જે શ્રમ કરે છે, શારીરિક શ્રમ હોય તો ભલે, માનસિક શ્રમ હોય તો ભલે, એને નિશ્ચિત સમય નિશ્ચિત વેતન જ મળશે. નક્કી કરવામાં આવ્યું છે વેતન એ જ મળશે, ક્યારે મળશે એ પણ ફિક્સ. કોઈને અઠવાડિયે મળે છે, કોઈને દરરોજનું મળે છે, કોઈને મહિને મળે છે, કોઈને વાર્ષિક મળે છે. વેતન એવું નથી કે ભાઈ માસિક જ મળે, એ જે નક્કી છે એ જ પ્રમાણે મળશે. રોજગારમાં નિશ્ચિત વેતન ઉપરાંત અન્ય લાભો મળે છે, દાખલા તબીબી ભથ્થું અને પેન્શન. જો રોજગારમાં બીજો પણ લાભ છે, એક તો નિશ્ચિત વેતન તો મળે જ છે, એ ઉપરાંત અન્ય લાભો પણ મળે છે. દાખલા કે તબીબી ભથ્થું, આરોગ્યની સગવડતા માટે, પેન્શન મળે છે, આવવા જવાનો ખર્ચ, કેન્ટીનની સુવિધાઓ, વીમાની સગવડતાઓ, આ બધી વસ્તુ કંપની આપતી હોય તેવું જોવા મળે છે. તો એ એક એનો ફાયદો છે તેમ પણ કહી શકાય. રોજગારમાં કરાર અનુસાર રોજગાર આપનારના તાબામાં રહે, એટલે કે તેના નીચે રહી સોંપાયેલું કાર્ય કરવાનું હોય છે, કારણ કે સ્વતંત્ર પ્રવૃત્તિ રોજગારની પ્રવૃત્તિ નથી. જે તમને કામ કીધું છે એ કામ જે વ્યક્તિના નેજા હેઠળ તમારે કરવાનું છે તો એ તમારું સોંપાયેલું કાર્ય કરવાનું હોય છે.
રોજગારમાં રોજગાર મેળવનાર વ્યક્તિ માટેની લાયકાત, કાર્યનો સમય, નિવૃત્તિ, નિવૃત્તિ પછીના લાભો વગેરે કેવા હોય છે? નિશ્ચિત હોય છે, એટલે કે ફિક્સ હોય છે. ભાઈ, વ્યક્તિની લાયકાત જે કામ માટે છે, તો કઈ લાયકાત જોશે કે દાખલા તરીકે અંગ્રેજીના શિક્ષક માટે લાયકાત, ગુજરાતીના શિક્ષક માટે લાયકાત, તો બધાની લાયકાત તો ફિક્સ, તો લાયકાત ફિક્સ, પોલીસની લાયકાત ફિક્સ, વકીલની લાયકાત ફિક્સ, જે પણ નોકરી કરે છે એની લાયકાત ફિક્સ છે, જે જે કામ માટે. એનો કાર્યનો સમય પણ ફિક્સ છે કે ભાઈ, આટલા સમય પૂરતું કામ કરવાનું છે, ટાઈમ પૂરો થાય એટલે પૂરું, એ તો બંધ કરીને જતો રહેશે. ગમે ઓફિસમાં કામ કરતો હોય છે, જેવો ટાઈમ થાય છે લેપટોપ બંધ કરી પાછો ભાગો. એને ક્યાં સુધી કામ કરવાનું છે એ પણ ફિક્સ છે. નિવૃત્તિ પછી એને શું લાભ મળવાના છે એ પણ નિશ્ચિત હોય તેવું જોવા મળે છે. તો આમ એ બાબત છે તેમ કહી શકાય. રોજગાર પરાવલંબી એટલે કે બીજા ઉપર આધારિત પ્રવૃત્તિ છે તેમ કહી શકાય. રોજગારમાં માલિક અને કર્મચારી બંને કરાર અનુસાર અને નિયમ પાલન માટે બંધાયેલા હોય છે. માત્ર કર્મચારી નહીં, બરોબર, માલિક પણ નિયમ અનુસાર અને કર્મચારી પણ જ્યારે પણ નોકરી લેવામાં આવે છે ત્યારે બંને વચ્ચે કરાર થાય છે કે ભાઈ, તમારે કેવું કામ કરવાનું છે, કઈ જગ્યાએ કામ કરવાનું છે, કેવા પ્રકારનું કામ કરવાનું છે, આ બધું ફિક્સ થઈ જાય છે. પછી એના માટે માલિકો પણ એ નિયમ સાથે સંકળાયેલા છે અને કર્મચારી પણ સંકળાયેલા છે. તો બે વ્યક્તિ નિયમ અનુસાર કામ કરવા માટે બંધાયેલા હોય તેમ કહી શકાય. રોજગાર મેળવનારે કોઈ મૂડી રોકાણ કરવાનું હોતું નથી. સૌથી મોટો ફાયદો એ કે ભાઈ, રોજગાર મેળવનારે કોઈ જ મૂડી રોકાણ કરવાનું હોતું નથી, એ સૌથી મોટો ફાયદો છે તેમ આપણે કહી શકાય. ત્યારબાદ ત્રણેય વચ્ચેનો આપણે તફાવત જોવાનો છે, ધંધો, વ્યવસાય અને રોજગાર, બરોબર? તમને તફાવત પૂછાઈ શકે છે. ત્રણેય વચ્ચેનો આપણને તફાવત ખબર હોવી જોઈએ. તો આપણે તફાવત જોઈ લઈશું. પહેલા એના મુદ્દા, ધંધો, વ્યવસાય અને રોજગાર. તમને બે વચ્ચેનો તફાવત પણ પૂછી શકે, ધંધો અને રોજગાર વચ્ચેનો, ધંધો અને વ્યવસાય વચ્ચેનો, વ્યવસાય અને રોજગાર વચ્ચેનો. આપણે તેનો તફાવત આપેલો છે. તો કાર્ય સ્વરૂપ, તો ધંધાની અંદર નાણાંના બદલામાં વસ્તુ અને સેવાનો પુરવઠો પૂરો પાડવો એ એનું પહેલું સ્વરૂપ છે, એમ કંઈ કામ છે. ભાઈ, વ્યવસાયની અંદર ફીના બદલામાં પોતાની પાસે જે બુદ્ધિ છે એના દ્વારા શું કરવાની છે? સેવા આપવાની છે. રોજગારમાં તો કરાર અને નિયમો અનુસાર કાર્ય કરવાનું હોય છે. લાયકાત, ધંધાની અંદર કોઈ લાયકાત હોતી નથી. સાહસ કરવાની વૃત્તિ હોવી જોઈએ, ધગસ હોવી જોઈએ, તો તમે એની અંદર ધંધો કરી શકો છો. વ્યવસાયની અંદર શૈક્ષણિક લાયકાત જોશે. તમારે જે વ્યવસાય કરવાનો છે, ડૉક્ટર તરીકેનો, વકીલ તરીકેનો, શિક્ષક તરીકેનો, જે પણ તમારે વ્યવસાય કરવો છે તો એની લાયકાત જોશે, એની તાલીમ અને વિશિષ્ટ જ્ઞાન જરૂર પડશે. રોજગારમાં પણ એ જ છે કે તમારે જે કાર્ય કરવાનું છે એ કાર્યને અનુરૂપ લાયકાત હોવી જોઈએ.
બદલો કે વળતર, તો ધંધાને શું મળે છે? આપણે હમણાં જ વાત કરી, તો કે નફો મળે છે, વ્યવસાયને બદલા તરીકે ફી મળે છે અને રોજગારને બદલા તરીકે પગાર ચૂકવવામાં આવે છે. જોખમની વાત કરવા જોઈએ તો ધંધાની અંદર નફાની અનિશ્ચિતતા અને જોખમનું તત્વ રહેલું છે. જ્યારે વ્યવસાયની અંદર જોખમ કેટલું છે? માત્ર ફીનું જોખમ છે અને રોજગારની અંદર કોઈ જોખમ હોતું નથી, એટલે કે ઓછું હોય, વધીને પગાર, બીજું કાંઈ જોખમ હોય નહીં. મૂડી સ્વરૂપ અને પ્રકાર મુજબ જોખમ કેવા હોય? જુદા, બરોબર? જેવું તમારી સ્થિતિ એ પ્રમાણે એની પ્રમાણે જોખમની સ્થિતિ હોય છે. મર્યાદિત મૂડીની જરૂર પડે છે. વ્યવસાયની અંદર મૂડી કેવી છે? તો કે મર્યાદિત હોય તેવું જોવા મળે છે. અહીં મૂડી એટલે કે સ્વરૂપ અને પ્રકાર મુજબ જોખમની પણ મૂડીની જરૂર પડે છે. અહીં મર્યાદિત મૂડીની જરૂર પડે છે અને અહીંયા મૂડીની કોઈ જરૂર નથી, કારણ કે એને રોકાણ કરવાનું હોતું નથી. ત્યારબાદ આચારસંહિતા. તો આચારસંહિતામાં ધંધાએ જે આપણા કાયદાઓ છે એ કાયદાના નિયમનું પાલન કરવાનું છે. વ્યવસાયની અંદર જે તે સંગઠને નક્કી કરેલા છે તે નિયમોનું પાલન કરવાનું છે. અને રોજગારની અંદર તમે જ્યારે નોકરી લેવા જાઓ છો અને ત્યારે જે કરાર થાય છે તો એ કરારના કાયદાનું પાલન કરવાનું હોય છે. અને ત્યારબાદ માલિક અને હિતની ફેરબદલી. ધંધો બીજાને આપી શકાય, એટલે કે માલિક બદલી શકાય, વેચી શકે, ફેરબદલી કરી શકાય, બરોબર, શક્ય છે. વ્યવસાય કે ડૉક્ટર તરીકેનો વ્યવસાય બીજાને આપવો ન અપાય. હમણાં જ આપણે ન્યૂઝપેપરમાં જોયું કે ભાઈ ધોરણ બાર સુધીના પાસ થયેલા હોય એવા સો ડૉક્ટરો નકલી ડૉક્ટરો પકડાના, બરોબર? એમની પાસે કોઈ લાયકાત જ નહોતી. લાયકાત જે છે એ આપી શકાતી નથી, એટલે એમની પાસે જે વ્યવસાય તરીકેની કામગીરી છે એ નથી, શક્ય નથી, એ કોઈને આપી શકાય નહીં. અને એ જ રીતે રોજગારની અંદર પણ માલિકી હક હોતો નથી. તમે કોઈ વ્યક્તિને પગારદાર ઉપર રાખો તો એના ઉપર તમારો હક ન થઈ જાય, બરોબર? એના કામ માટે એને કામ ખરીદી શકો છો, એ વ્યક્તિને ખરીદી શકાતો નથી. તો અહીં અહીં ત્રણેયનો હોય તો ફેરફાર તફાવત છે. વિદ્યાર્થી મિત્રો, તમારે જોવું હોય તો જોઈ લો, સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો, જેથી કરીને તમને આ તફાવત જે છે એ ઘણી બધી જગ્યાએ અને ઘણા બધા પ્રશ્નો સાથે તમને મદદરૂપ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આજના પિરિયડની અંદર આપણે આટલું જ. નેક્સ્ટ આપણે આપણી જે એકમ કસોટી આપણી જે આવવાની છે બાવીસ તારીખે, તો એને અનુરૂપ આપણે પ્રશ્નો અને એને અનુરૂપ સાથે આપણે મળશું, એટલે જેથી કરી એકમ કસોટીમાં આપણા માર્ક વધી શકે. તો આપણે નેક્સ્ટ એકમ કસોટી મુજબ તમને એના પ્રશ્નો મળી રહે એ માટે આપણે વ્યવસ્થા કરશું. તો ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આભાર.